ગુજરાતના રાજકારણમાં અત્યારે જો કોઈ શહેર સૌથી વધુ ચર્ચામાં હોય તો તે અમરેલી છે. રાજકોટ, અમદાવાદ, વડોદરા, સુરત કે ભાવનગર જેવા શહેરોને છોડીને અમરેલી જેવું એક સેન્ટર અત્યારે શા માટે ચર્ચામાં છે તે આપ સૌ જાણો છો. થોડા દિવસો પહેલાં જ અમરેલીની અંદર એક એવો બનાવ બન્યો હતો જેના કારણે અમરેલીનું રાજકારણ તો ગરમાયું જ છે, સાથોસાથ તેને લઈને સમગ્ર ગુજરાતનું રાજકારણ પણ ગરમાયું છે. સાથોસાથ જો વાત કરીએ તો તેને હિસાબે ભારતીય જનતા પાર્ટીની અંદર ચાલતા સખડ ડખડને પણ આ એક પ્રકરણે ખુલ્લું પાડ્યું છે. CR Patil હવે પોતાનું પદ છોડું છોડું કરી રહ્યા છે. નવા પ્રદેશના પ્રમુખ કોણ નિમાશે તે વિશે હજુ અટકળો જ બાંધી શકાય તેવું છે. ત્યારે ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીની ગુજરાત ઉપરની પકડ અત્યારે નબળી પડી રહી છે. કેમ કે અમરેલીની અંદર જે બનાવ બન્યો છે તેની અંદર એવું ચર્ચા રહ્યું છે કે આની અંદર પક્ષની અંદર જ કોઈ ટાંટિયા ખેંચ કરવાવાળું હોઈ શકે છે. આજે આપણી સાથે આ વિષય ઉપરાંત અમરેલી શહેર અને જિલ્લાને લઈને પ્રકાશ પાડવા માટે ઉપસ્થિત છે ડૉક્ટર ભરતભાઈ કાનાબાર, કે જેઓ વ્યવસાય તો જનરલ MS સર્જન છે, પણ ભાજપની અંદર પણ તેમણે ઘણી બધી સર્જરીઓ કરી છે. ખાસ કરીને તેઓ અમરેલી ભાજપના જિલ્લા પૂર્વ પ્રમુખ હતા અને જૂનાગઢ ભાવનગરના પ્રભારી તરીકે પણ તેઓએ આ ભૂમિકા બખૂબી નિભાવેલી છે. આ ઉપરાંત અમરેલી રેડ ક્રોસની અંદર એક જે બ્લડ બેંક આવેલી છે તેમના સંચાલનમાં પણ તેમનો મુખ્ય ફાળો રહ્યો છે. એવી ઘણી બધી ઘટનાઓના તેઓ સાક્ષી રહ્યા છે. પણ એમના વિશે એક એવી વાત અત્યારે કહીને મારે શરૂઆત કરવી છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને વિશ્વની અંદર કુલ 10.5 કરોડ લોકો ટ્વિટર પર ફોલો કરે છે, પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી માત્ર અને માત્ર 2600 લોકોને જ ફોલો કરે છે. આ 2600 લોકો પૈકી જે એક વ્યક્તિ એવા ડૉક્ટર ભરતભાઈ કાનાબાર આપણી સાથે અત્યારે છે. નમસ્તે ભરતભાઈ, આપનું સ્વાગત છે સમય મિરરના ટોક ટુ કાર્યક્રમ.
Thank you, thank you.
અમરેલીથી રાજકોટ આપ પધાર્યા છો. પહેલાં તો એ વાત કરો કે ઠંડીની અંદર કેવો તફાવત?
અહીં થોડી ઓછી ઠંડી છે, અમરેલીમાં થોડી વધુ પડતી એવું લાગે છે, પણ કદાચ ફિલિંગનો સવાલ છે. ટેમ્પરેચર તો ઘણીવાર રાજકોટના નીચે દેખાય છે ન્યૂઝપેપરના રીડિંગમાં, પણ અમરેલીમાં ખાસી ઠંડી પડે. સવારે ખાસ વહેલો ઠંડો પવન હોય છે એટલે.
વાતાવરણની ઠંડીની તો તમે જાણે વાત કરી, પણ રાજકીય જે રીતે ગરમાવો આવી રહ્યો છે તેને લઈને શું કહેશો?
એટલે બેઝિકલી અમરેલી ગુજરાતના રાજકારણમાં એનું કહેવાય ને એક અલગ સ્થાન છે. ઘણી બધી ઘટનાઓ ભૂતકાળમાં પણ એનું કેન્દ્રબિંદુ કહો તો કેન્દ્રબિંદુ, જન્મસ્થાન કહો તો જન્મસ્થાન એ અમરેલી રહ્યું છે. અમરેલીના ઘણા બધા રાજકીય પુરુષો જીવરાજ મહેતાથી શરૂ કરીને દ્વારકાદાસ પટેલ હોય કે દિલીપ સંઘાણી કે પરસોત્તમ રૂપાલા હોય કે કોંગ્રેસ પક્ષે પરેશ ધાનાણી કે વિરજી ઠુમર હોય, આમ જેને કહેવાય કે બંને બંને સાઈડમાંથી ગણમાન્ય લોકો અમરેલી જિલ્લાના છે. અને અમરેલી જિલ્લાની ઘટનાઓ ક્યારે રાજકીય રંગ પકડે એ નક્કી નથી, એવો અમરેલીનો મિજાજ છે. એટલે સ્વાભાવિક રીતે અમરેલી ઘણી બધી વાર રાજકારણમાં ગુજરાતના રાજકારણની દિશા તો નક્કી કરતું હોય છે, પણ ઘણીવાર વહેણો પણ બદલી નાખતા હોય છે અમરેલીની ઘટનાઓ બધી. એવું અમરેલીનું ગણી શકાય.
ખાસ કરીને તમે હમણાં ઉલ્લેખ કર્યો પરસોત્તમભાઈ રૂપાલાનો. ચૂંટણી પહેલાં તેઓ પણ ખાસા ચર્ચામાં રહ્યા હતા. અમરેલીનો ગઢ છોડીને રાજકોટમાં આવીને સાંસદની ચૂંટણી લડવી અને અમરેલીને ભૂલી જશે તેવું લોકો માનતા હતા. અને ત્યારે પરસોત્તમભાઈ રૂપાલાએ કહ્યું પણ હતું કે હું રાજકોટને મારું ઘર બનાવીશ. અમરેલીમાં અત્યારે જે ઘટના બની છે એક દીકરીને લઈને, પાટીદાર દીકરીને લઈને, તેના કારણે પરસોત્તમભાઈ રૂપાલાનું જે નિવેદન આવવું જોઈતું હતું એઝ એ પાટીદાર તરીકે અને એઝ એ અમરેલી તેમનું સ્થાન હોવાને લઈને પણ, એ બહુ મોડું મોડું આવ્યું. શું લાગે છે?
ના, પણ જે બોલ્યા છે બહુ સ્પષ્ટ બોલ્યા છે. અમરેલીની ઘટના વિશે એમણે બહુ સ્પષ્ટપણે કીધું કે જે અમરેલીમાં દીકરીની જે સાથે પોલીસે જે વ્યવહાર કર્યો એને ખરેખર દુઃખદ છે અને એ દીકરીને એ બારામાં ન્યાય મળે, એમને થયેલું જે અપમાન છે એના અંગે એને યોગ્ય પેલું જસ્ટિસ મળે એના માટે કે હું પણ પ્રયત્ન કરીશ, ડિપાર્ટમેન્ટમાં પણ જ્યાં ઉપર કહેવાનું હશે ત્યાં કહીશ, આવું સ્પષ્ટપણે એણે જણાવેલું છે. એટલે બેઝિકલી અમરેલી તો એનું રાજકારણનું એમની જન્મભૂમિ છે. 3 વાર ધારાસભ્ય રહ્યા અને રાજ્યસભાના સભ્ય હતા ત્યારે સ્વાભાવિક રીતે અમરેલીના જ હોવાથી અમરેલીમાં જ એમનું મોટા ભાગે આવવા જવાનું થતું. હવે રાજકોટમાંથી સંસદ બન્યા છે, પણ રૂપાલા સાહેબની પ્રતિભા પ્રમાણે સમગ્ર ગુજરાતમાં એણે ભારતીય જનતા પાર્ટીમાં મહામંત્રી પદ શોભાવ્યું છે, પ્રદેશ પ્રમુખ છે, એટલે એમની અસર અને એમનો ઇમ્પેક્ટ ગુજરાતભરમાં છે એવું કહી શકાય. એટલે માત્ર અમરેલીના જ નથી, પણ આ ઘટના વિશે ચોક્કસપણે બહુ સ્પષ્ટ બોલ્યા છે.
સ્પષ્ટ બોલે છે, પણ જે રીતે તેઓ ઓળખાય છે, તેમના આખા બોલા સ્વભાવ માટે જેઓ તેઓ જાણીતા છે, તેવી પ્રતિક્રિયાની લોકોને અને ખાસ કરીને પાટીદાર સમાજને એક અપેક્ષા હતી.
એટલે સ્વાભાવિકપણે ભારતીય જનતા પાર્ટી ને જેને કહેવાય સ્પર્શે એવી આ ઘટના છે. જે બનાવટી લેટર કાર્ડની વાત છે, જેના વિશે વાત કરવામાં એ પણ ભારતીય જનતા પાર્ટીના અમરેલીના ધારાસભ્ય છે.
એ લેટર જેમણે લખ્યો છે, જેના માટે પોલીસે જેમને પકડ્યા છે, એ પણ એ લોકો ભારતીય જનતા પાર્ટીના જ બધા કાર્યકર્તાઓ છે અને ભૂતપૂર્વ હોદ્દેદારો પણ છે. એટલે સ્વાભાવિકપણે પક્ષ જ્યારે આટલો બધો ઇન્વોલ્વ હોય ત્યારે બહુ સાહજિક રીતે પ્રતિક્રિયા તો એવી ડિપ્લોમેટિક જ રહેવાની. પણ દીકરી બાબતમાં દીકરીને જે અન્યાય થયો છે, એની સાથે જે વ્યવહાર થયો છે, એ બાબતમાં એની વાત બહુ સ્પષ્ટ છે રૂપાલા સાહેબ.
એ સ્પષ્ટ છે કે ભાઈ એમને ન્યાય મળવો જ જોઈએ.
ન્યાય મળવો જોઈએ ચોક્કસ, પણ એને દુઃખ પણ વ્યક્ત કર્યું છે એણે.
આવા બનાવોની અંદર ખાસ કરીને આપણે જો વાત કરીએ તો રાજકારણ સૌથી પહેલાં ઘૂસી જતું હોય છે. જેમ કે પરેશભાઈ ધાનાણી, તેમણે પણ આ વિશે તીખી પ્રતિક્રિયા આપી, ઉપવાસ વગેરેનું કર્યું, દીકરીની આગળ પાછળ જ તેઓ જાણે ચોકી પેરો કરતા હોય એમ કે ભાઈ દીકરી ક્યાં જાય છે, શું અત્યારે એના ઉપર થઈ રહ્યું છે. એની પાછળનો એક ઉદ્દેશ પણ રાજકીય જ હોવાનો સ્વાભાવિક છે. પણ જે રીતે તેમણે આક્રમકતા દાખવી એવી પરસોત્તમ રૂપાલા સિવાય પણ ગુજરાતના કોઈ અન્ય પાટીદાર નેતાઓ, ખાસ કરીને જો વાત કરવામાં આવે તો હાર્દિક પટેલે પણ નથી દાખવી, એમનું એક નિવેદન પણ સામે નથી આવ્યું.
હવે એ તો હાર્દિક પટેલને પૂછવું પડે આપણે. પણ અમરેલીમાં બીજું કહું તમને કે દિલીપ સંઘાણી જે છે, જે પણ અમરેલીના બહુ ગણમાન્ય નેતા છે, સંસદ સભ્ય રહ્યા છે, ધારાસભ્ય છે, અત્યારે ઇફકો જે દેશની સર્વોચ્ચ સહકારી સંસ્થા એના ચેરમેન છે, એમણે પણ આ દીકરીને જેલમાં પણ મળવા ગયેલા એ, જ્યારે જેલમાં હતી ત્યારે દીકરી, એના માટે સહાનુભૂતિ વ્યક્ત કરવા માટે.
ગુજકો માસલના
અને ત્યાર પછી એમણે એક નિર્ણય કર્યો. એમની પાસે પાટીદાર સમાજના અને અન્ય આગેવાનો આવ્યા જિલ્લાના કે ભાઈ આ દીકરીને જે અન્યાય થયો છે તો હવે ભવિષ્યમાં એમની જોબના ઇસ્યુ ઊભા થશે, બીજા બધા એના ફેમિલીને પ્રોબ્લેમ થાય તો એની ભવિષ્યનું સુરક્ષિત બને એના માટે તમે કંઈક મદદરૂપ થાવ. એટલે એમણે એના સહકારી ક્ષેત્રમાં, ડેરીમાં અથવા એની મધ્યસ્થ બેંકમાં કોઈ પણ જગ્યાએ એને દીકરીને નોકરીએ રાખશે એવી ખાતરી આપી છે. એટલે માત્ર રૂપાલા નહીં, અમરેલી જિલ્લામાંથી દિલીપ સંઘાણી પણ એના વિશે દીકરી માટે સહાનુભૂતિ વ્યક્ત કરી છે. થોડા 2-3 દિવસ પહેલાં પૂર્વ સાંસદ નારણભાઈએ પણ સહાનુભૂતિ વ્યક્ત કરી છે. એ સિવાય પણ વચ્ચે મહેશભાઈ કસવાલાના પણ એક બે નિવેદનો આવ્યા, એમણે પણ કહેલું કે દીકરીને ન્યાય મળે, દીકરી વહેલી જામીન પર છૂટે એને માટે અમારા પ્રયત્નો છે. એટલે માત્ર કોઈ એક પક્ષ નહીં, દીકરીની બાબતો અમને લાગે બધા લોકો સહમત છે કે દીકરી સાથે બરાબર વ્યવહાર થયો નથી.
તમામ પક્ષો એક સાથે મળીને આવું.
અને આ પોલીસની જે અતિ ઉત્સાહ ગણો તો અતિ ઉત્સાહ, અતિરેક ગણો તો અતિરેક, એક સામાન્ય કિસ્સામાં એણે વધારે પડતું એક્ટિવિટી બતાવી છે, એક્ટિવિઝમ બતાવ્યું છે, અને એને કારણે દીકરીને રાત્રે પકડવામાં આવી, એને રિકન્સ્ટ્રક્શનના નામે એમનું જાહેરમાં સરઘસ કાઢવામાં આવ્યું અને એમણે દીકરીએ જે કીધું છે એમ પ્રમાણે મને એમની માર પણ મારવામાં આવ્યો છે. એટલે આ બધી ઘટનાઓમાં ભારતીય જનતા પાર્ટીના ઘણા બધા જિલ્લાના આગેવાનોએ સહાનુભૂતિ વ્યક્ત કરી છે, દીકરી માટે સંવેદના પણ પ્રગટ કરી છે.
પોલીસની કાર્યવાહીની તમે જે વાત કરી કે જે રીતે એમણે અતિ ઉત્સાહ દર્શાવ્યો છે, સ્વાભાવિક રીતે આવા કિસ્સાઓની અંદર પોલીસ પોતાની રીતે જાતે કોઈ પગલાં નથી ભરતી હોતી અને આટલો બધો ઉત્સાહ નથી દર્શાવતી હોતી. સામાન્ય નાગરિકોના કેસમાં જોઈએ તો આ કેસની અંદર જે પાટીદાર દીકરી ઉપર જે બર્બરતા આચરવામાં આવી એવું છે કે છે, પટ્ટાથી માર મારવામાં આવ્યો વગેરે, આટલો બધો ઉત્સાહ કોઈના ઈશારે હોઈ શકે?
હવે એવું કેવું મુશ્કેલ છે, પણ પોલીસે સામાન્ય રીતે
કારણ કે પહેલી વાત, સોરી તમને વચ્ચે કાપું છું, પણ એક જે પ્રોટોકોલ હોય છે કોઈ મહિલાને કસ્ટડીમાં લઈ જવાનો, પૂછતાછ માટેનો જે સમય, સ્વાભાવિક છે કે પોલીસના ઉચ્ચ અધિકારીઓથી લઈને કોન્સ્ટેબલ સુધીના લોકોને પણ એ ખ્યાલ હોય છે કે અમુક સમય પછી સાંજે ઢળ્યા પછી મહિલાને પૂછપરછ માટે બોલાવી શકાતી નથી વગેરે વગેરે જે પ્રોટોકોલ હોય છે, જે કાયદા કાનૂનની મર્યાદામાં રહીને, એનું પણ એને સરેઆમ ઉલ્લંઘન કર્યું છે. આવું ત્યારે જ થઈ શકે કે જ્યારે કોઈ રાજકીય પ્રેશર હોય એવું ચર્ચા એવી છે અને એવું હોય પણ શકે એમ.
એટલે એ કહેવું મુશ્કેલ છે, પણ આપણે ત્યાં પોલીસ તંત્રની ભૂમિકા ખાસ કરીને જ્યારે રાજકીય મુદ્દાઓ આવે, કોઈ રાજકીય પાર્ટીના લોકો ઇન્વોલ્વ થતા હોય ત્યારે ચોક્કસપણે એનું વલણ તટસ્થ કે નિષ્પક્ષ રહેતું નથી અને એ કમનસીબ છે. અધરવાઇઝ જ્યુડિશરી, પોલીસ તંત્ર, બાકી બધીની ઇન્વેસ્ટિગેટિંગ એજન્સીસ છે આપણી, એમણે તો તટસ્થતાપૂર્વક કામ કરવું જોઈએ, ન્યુટ્રલી કામ કરવું જોઈએ, કોઈના દબાણ નીચે કામ નહીં કરવું જોઈએ. આ એક આદર્શ સ્થિતિ છે, પણ આપણે ત્યાં જળવાતી નથી, એ તો બહુ સ્પષ્ટ છે. અને પોલીસ તંત્ર ક્યાંક ને ક્યાંક એવું લાગે આપણને કે કોઈની શહેરમાં આવી જતું હોય એવું ઘણીવાર બનતું હોય છે. અમરેલીની વાત કરું તો અમરેલીમાં છેલ્લા 1.5-2 વર્ષથી દારૂ અને પર્ટિક્યુલરલી રેતી ચોરી, રેતી ખનન બહુ મોટા પાયા ઉપર થતું હતું. એના વિશે અનેક લોકોએ લખ્યું, અનેક પત્રકારોએ લખ્યું, ન્યૂઝ ચેનલોમાં સમાચાર આવ્યા. કેટલી જગ્યાએ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓએ એમણે પણ રેડ પાડી. આમ છતાં પોલીસ તંત્ર કુંભકર્ણની નિંદ્રામાં રહ્યું અને બહુ મોટા પાયા પર એ બધા કિસ્સાઓમાં ભ્રષ્ટાચાર થતો હતો એવી વાત લોકમુખે ચર્ચાતી હતી. એટલે આ બધા પત્રના મૂળ પણ એમાં જ છે. પણ પોલીસ તંત્ર એ બધી વાતોમાં પોતાની સક્રિયતા દાખવવામાં સંપૂર્ણપણે નિષ્ફળ થયું હતું, જ્યારે આ કેસમાં એણે કોઈ પણ કારણ વગર અતિ ઉત્સાહ બતાવ્યો, અતિરેક બતાવ્યો અને એક સામાન્ય બાબત હતી એનો બહુ મોટો કાગનો વાઘ કર્યો અને એને કારણે દીકરીને પણ સહન કરવાનું આવ્યું.
ઇસ્યુ મોટો થઈ ગયો ટૂંકમાં. અને તમે જે રીતે વાત કરી કે અમરેલીની અંદર આ રીતે રેતી ખનન માફિયાઓ છે, ભૂ માફિયાઓ જેને કહેવાય છે એ છે, દારૂની બદી વગેરે છે. હવે આ સમસ્યાથી સામાન્ય નાગરિક પણ જાણકાર છે. કોંગ્રેસ આવા બનાવોને આ જે દીકરીના બનાવ જેટલી હાઈપ આપી એવી સામાન્ય જે ગુનેખારી છે, દારૂ વગેરેની વાત છે, રેતી ખનનની, એની અંદર કેમ એ આટલી બધી સક્રિયતા કોંગ્રેસ નથી દાખવતી? શું ભાગીદારી હોઈ શકે?
ના, કોંગ્રેસ સક્રિયતા દાખવવાની વાત નથી. બાકી મને લાગે અમરેલીના ઘણા બધા લોકો એની સામે અવાજ ઉઠાવ્યો હતો. કોંગ્રેસની ભૂમિકા શું હોય હું કહી શકું નહીં, એમનું પોલીસ સાથે કંઈ કનેક્શન. પણ સ્વાભાવિક રીતે જ્યારે સત્તામાં ભાજપ હોય ત્યારે કોંગ્રેસની વાત તો કોણ માનવાનું છે, પોલીસ તંત્ર પણ. પણ અમરેલીમાં જે રેતી ખનનની વાત છે એ અમરેલીના ઇકોઝોનના પ્રશ્ન સાથે પણ જોડાયેલી છે. જ્યારથી ઇકોઝોનની રચના થઈ ત્યારથી અમરેલીની આજુબાજુની, ખાસ કરીને ગીરના અભયારણ્યની આજુબાજુની નદીમાંથી રેતી ઉપાડવાનું એમાં પ્રતિબંધ આવ્યો. અગાઉ સરકાર તરફથી એની લીઝ અપાતી જાહેર હરાજીથી, અને પોલીસ અને સરકારને એને કારણે આવક પણ થતી રોયલ્ટીની. આજે એવું બન્યું છે કે અમરેલીમાં બાંધકામો પણ ચાલુ છે, એમાં આવતી રેતી 90% અમરેલીની નદીઓમાંથી જ આવે છે. સરકારને એક રૂપિયો રોયલ્ટીની મળતો નથી અને બધી આ ચોરીને લેવામાં આવે છે, એટલે ખનીજ ચોરી જેને આપણે કહીએ. અને એમાં ખાણ ખનીજ ખાતાના કર્મચારીઓ ત્યાંના સ્થાનિક અમરેલી જિલ્લાના અને પોલીસ તંત્ર બહુ ડીપલી એમાં ઇન્વોલ્વ હતું. ઘણા બધા વાહનો પોલીસ તંત્રના પોતાના હતા. એટલે આ બધી વસ્તુઓ લોકમુખે પણ ચર્ચા થઈ હતી, લોકોને પણ ખબર હતી, અનેક વખત ઉપર પણ રજૂઆત થતી હતી, પણ તંત્રના પેટનું પાણી હલતું નહોતું. અને આ ચોરી બે રોકટોક ચાલુ થઈ. અને આ સમગ્ર જે લેટરકાંડ જે આપણે કહેવામાં આવે છે એમાં પણ જે આ બે રેતી ચોરી અને દારૂની વાતનો ઉલ્લેખ છે જ, દારૂ મળે છે એનો, આમ છતાં પણ રેતી ચોરી ચાલુ રહી. આની ઉપર ચેનલોમાં ચર્ચા પણ આવી કે ભાઈ પત્રના આક્ષેપોમાં પણ આ રેતી ચોરીની વાત છે. એમ છતાં પણ તંત્ર ત્યાં સુધી હલ્યું નહીં. પણ જ્યારે એવું લાગ્યું કે હવે કંઈક કરવું પડશે, એટલે એક જ દિવસ કલેક્ટરની આગેવાનીમાં રેડ પડી અને એ દિવસે 41 વાહનો ઝડપાયા, 3.5 કરોડ રૂપિયાનો મુદ્દામાલ ઝડપ્યો એ લોકોએ, અને એ સિવાયના વાહનો જતા રહ્યા છે અલગ. અને આ કાંઈ એક દિવસની ઘટના છે, આ રોજ બે રોકટોક છેલ્લા 2 વર્ષથી ચાલતું હતું વર્ષોથી, બે વર્ષથી તો મિનિમમ ચાલતું હતું આ બધું.
અને વર્ષોથી ચાલી રહ્યું છે. એ અમરેલી માટે ખાસ એવું કહેવાય છે કે અમરેલીની જે સ્થાનિક પ્રજા જે હતી એ મોટે ભાગે સ્થળાંતરિત થઈને સુરત જઈ ગઈ. હવે આપણે વાત કરીએ છીએ, થોડેક મુદ્દો ડાયવર્ટ કરીએ છીએ હીરા ઉદ્યોગની. સુરતમાં જે હીરા ઉદ્યોગમાં મંદી આવી છે, સાથોસાથ અમરેલી, ભાવનગર, મહુવા, વલભીપુર સહિત પાલીતાણા સહિતના ક્ષેત્રોની અંદર પણ જે હીરાની માર્કેટ હતી ત્યાં સ્વાભાવિક છે કે મંદી છે. ત્યાંથી જે અહીંથી અમરેલી વિસ્તારમાંથી સ્થળાંતરિત થઈને સુરત ગયેલા લોકો અત્યારે પાછા ફરી રહ્યા છે. મોટાભાગે તેમાં બેરોજગારીનો પણ એક એ લોકોને મોટો પ્રશ્ન ઉપસ્થિત થયો છે. બીજી વાત જોઈએ તો જે સ્થાનિક કક્ષાએ જે હીરાની ઘંટીઓ ચાલતી તેમાં મહિલાઓ ખાસ કરીને કામ કરતી અને ઘરને ટેકો પૂરી પાડતી, એવો ઉદ્યોગ પણ અત્યારે હીરા ઉદ્યોગમાં મંદી આવી છે. ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે આવા બધા જે મંદી, બેકારી, ભ્રષ્ટાચાર એનાથી ત્રસ્ત થઈને પણ રેતી ચોરી જેવા ગુનાખોરી તરફ લોકો વળતા હોય અને એમાં ન છૂટકે ઇન્વોલ્વ થતા હોય.
ના, એટલે જે આ તમે હીરાની મંદીની વાત કરો છો એ છેલ્લા 6 મહિનાની પરિસ્થિતિ છે. એ પહેલાં તો કશું થતું નહીં, એટલે રેતીની ચોરી સાથે એને સાંકળવું મને લાગે જરૂર નથી.
રેતીની ચોરીનું એક દ્રષ્ટાંત છે, મતલબ કે નાની મોટી જે ગુનાખોરી છે.
હા, પણ એ બેઝિકલી કેમ કે અમરેલીમાં એક ગ્રામીણ જિલ્લો છે, રૂરલ, મોટાભાગનો એરિયા રૂરલ છે અને સૌથી મોટું જેને વ્યવસાયનું માધ્યમ ખેતી છે.
ખેતી છે.
એ સિવાય કોઈ મોટા ગણનાપાત્ર ઉદ્યોગોનો વિકાસ પણ થયો નથી. એટલે મોટાભાગના 70% લોકોની આજીવિકાનો આધાર ખેતી છે. હવે જ્યારે ખેતી લોકોને આજીવિકા પૂરી પાડવામાં નિષ્ફળ ગઈ, જ્યારે ખેતીની જમીનો ટૂંકી થતી ગઈ, ખેડૂત કિસાનોના કુટુંબ મોટા થતા ગયા, ત્યારે એ લોકોએ રોજગારી માટે સુરત ગયા અને જે છોકરાઓ બાળકો ઓછું ભણ્યા હોય, 10 ધોરણ પાસ હોય, 12 ધોરણ પાસ હોય, કોલેજ ન કરી હોય, એવા લોકો પણ આ હીરા ઘસવાની એ તો બહુ ઇઝી સ્કિલ છે, એટલે થોડાક વખતમાં મેળવી લે છે અને એને એટલીસ્ટ એના કુટુંબને પોતે સપોર્ટ કરી શકે, ત્યાં રહીને થોડા પૈસા બી મોકલી શકે એવો એમને એમાંથી આર્થિક આધાર મળ્યો. હવે છેલ્લા 6-8 મહિનામાં પરિસ્થિતિ એવી નિર્માણ થઈ છે અને હીરા ઉદ્યોગના ગોવિંદભાઈ પટેલ જેવા માંધાતાઓ પણ કહી ગયા છે કે છેલ્લા 40-50 વર્ષમાં મેં આવી મંદી જોઈ નથી. અને એના ઘણા બધા કારણો છે. સમગ્ર વિશ્વમાં યુદ્ધની જે પરિસ્થિતિ છે, રશિયામાંથી આજે કાચા રફ હીરા આવતા બંધ થયા છે, એ રીતે ઇઝરાયેલ પણ one of the end user તરીકે જે હીરાઓ જે બનતા ફિનિશ હીરા, એના પણ એક મોટામાં મોટો વપરાશકાર યુરોપ અને અમેરિકા પછી ઇઝરાયેલ, એમની ત્યાં પણ હીરાની માંગ ઘટી છે. અને છેલ્લે છેલ્લે લેબ ગ્રોન ડાયમંડ આવ્યા, એણે પણ મૂળ હીરા, સાચા હીરાની માર્કેટ તોડી નાખી.
કિંમત ઘટાડી છે,
એટલે બધાના સરવાળે આજે હીરા ઉદ્યોગમાં મંદી છે. સુરતમાં પણ અનેક કારખાનાઓ કાં તો બંધ પડ્યા છે અથવા તો ઓછું કામ કરે છે. એને કારણે એમણે જે કામ કરતા ઘણા બધા કામદારો છૂટા થયા અથવા એમને રોજી ઓછી મળે છે. અમરેલીમાં 50,000 જેટલા લોકો એના ઉપર રોજી મેળવતા, આજે અમરેલીના ઘણા બધા વિસ્તારોમાં આ કારખાના બંધ થયા છે. એટલે જેને કહેવાય ને કે એક બેરોજગારીનું પ્રમાણ વધ્યું છે. શિક્ષિતની પણ અર્ધ શિક્ષિત અથવા ઓછા શિક્ષિત લોકોની બેરોજગારી છે અને એમના માટે આજે જીવન દોહીલું બન્યું છે. ત્યાં પણ રાખી નથી. હમણાં જે છેલ્લા ફિગર આવ્યા, સુરતની પ્રાથમિક શાળાઓ અને ત્યાંની સ્કૂલોમાંથી ઘણા બધા બાળકોના નામ કમી થયા, કેમ કે એ બધાને માઇગ્રેટ થઈને અમરેલી આવવું પડ્યું.
કમી થઈ છે. અમરેલી.
એટલે આ એક બહુ મોટી સામાજિક સમસ્યા છે અને અમરેલીનો ઔદ્યોગિક વિકાસ નથી થયો, થોડા ઘણા સાગરકાંઠાના વિસ્તારને બાદ કરતા. એને કારણે બીજું કોઈ ઓલ્ટરનેટ આજે અશિક્ષિત અથવા ઓછી સ્કિલવાળા લોકોને આજીવિકા મેળવવા માટેનો કોઈ સેકન્ડ ઓપ્શન નથી અત્યારે અવેલેબલ, જે હીરામાં મળ્યો હતો. એટલે એક થોડી ગંભીર આર્થિક સમસ્યા ઊભી થઈ છે. ઘણા બધા કુટુંબો મુશ્કેલીમાં મુકાયા છે અને સ્વાભાવિકપણે તમે કીધું એવો પણ એક ભય રહે કે જ્યારે માણસ પાસે કંઈ ન હોય તો ગુનાખોરી તરફ પણ વળે. પણ હજી સુધી એવું બન્યું લાગતું નથી, કેમ કે ગામડાના છોકરાઓ છે, બધા ખેડૂતોના દીકરા છે, ભલે શિક્ષિત નથી પણ સંસ્કાર તો છે, એટલે એટલું ક્રિમિનલાઇઝેશન જે કે આપણે માનીએ એવું નથી થયું. પણ ચોક્કસપણે આ એક મોટો પ્રશ્ન ઊભો થયો છે અમરેલી જિલ્લા માટે.
ખાસ કરીને રાજ્ય અને કેન્દ્ર સરકારે હમણાં ત્યાં એક એરો ઇન્ડસ્ટ્રીઝ લાવવાની જે તૈયારી થઈ રહી છે, તેની હિસાબે કંઈક રોજગારમાં ફરક પડશે કે વિસ્તાર?
ને બહુ એના સ્કોપ બહુ લિમિટેડ છે. અત્યારે ચાલુ જ છે, અત્યારે ફ્લાઇંગ સ્કૂલ ચાલે છે, નાના નાના ઘણા બધા વિમાનો તમે અમરેલી આવે તો આકાશમાં ઉડતા જોવા મળે, તમે દિવસમાં 25-30 વાર પસાર થાય, એ બધું છે. પણ એનાથી કોઈ મોટા સ્કેલમાં રોજગારી ઊભી થાય એવું કોઈ એમાં સ્કોપ નથી.
રેલવેને પણ ત્યાં જે પુનર્જીવિત કરવાની જે વાત થઈ રહી છે.
હા, એટલે બ્રોડગેજ સાથે અમરેલી જોડાઈ જાય ટૂંક સમયમાં, કેમ કે અમરેલી ખીજડીયા વચ્ચે બ્રોડગેજ કન્વર્ઝન ચાલી રહ્યું છે, તો અમરેલી અમદાવાદ અને મુંબઈ અને સુરત સાથે બ્રોડગેજ રેલવેથી ચોક્કસપણે જોડાઈ જશે. સ્વાભાવિક રીતે ટ્રાન્સપોર્ટેશન ઇઝી થશે અને થોડો ઘણો એમાં વિકાસ, વેપાર ધંધાને પણ એમાં વેગ મળે એવું બને. પણ હજી કોઈ એવી કોઈ મોટી અત્યારે એવો કોઈ ઘટના બની અથવા મોટો કોઈ એવો દિશા દેખાતી નથી કે જેમાંથી અમરેલી જિલ્લાના લોકોને રોજગારીનું સર્જન થાય. આજે અમરેલી જિલ્લામાં ધીમે ધીમે લોકો માઇગ્રેટ થયા છે. ગામડાઓ તમે જાઓ તો ઓલમોસ્ટ 50% ઘરો મોટાભાગના ગામડાઓમાં એના ડેલા બંધ છે ડેલી, કેમ કે મોટાભાગના લોકો સુરત શિફ્ટ થયા છે. વૈધા છે તો એના મા બાપ, વૃદ્ધ મા બાપો વૈધા છે. અમરેલી જિલ્લાના ઘણા બધા ગામોમાં કોમ્યુન કિચન ચાલે છે, એવા એવા રસોડા ચાલે છે કે જેમાં 150-200 લોકોની રસોઈ બનતી હોય, એનાથી એના મા બાપો ટિફિન લઈ આવે અમુક પૈસા ભરીને.
ઓહો.
આવી આવી સગવડતાઓ ઘણા ગામડામાં શરૂ થઈ છે અને આ બધી સામાજિક સમસ્યાઓ છે, જે પરિસ્થિતિ ઊભી થઈ છે એની સામેના ત્યાંના લોકોએ આપણે જેને જુગાડ કહેવા ઉકેલો શોધ્યા છે. પણ આજે ગામડામાં મોટી ઉંમરના લોકો છે, બાળકો નથી, યુવાનો નથી, કેમ કે એ બધા ધંધા રોજગારની શોધમાં સુરત, અમદાવાદ ચાલ્યા ગયા છે.
ખાસ કરીને જે રોરો ફેરી સર્વિસ જે શરૂ થવાની અત્યારે વાત છે કે જેના હિસાબે સૌરાષ્ટ્ર અને સુરતનું અંતર એક ઘટશે, એ ફૂલ ફ્લેજમાં શરૂ થયા પછી અમરેલી જેવા જે સૂકા વિસ્તાર જેને આપણે કહીએ, તમામ દ્રષ્ટિએ, પ્રાકૃતિક દ્રષ્ટિએ અને ઔદ્યોગિક અને આર્થિક દ્રષ્ટિએ પણ તેને કેવો ફાયદો થશે એવું લાગે છે?
એટલે રોરો ફેરી સર્વિસ અત્યારે આમ ચાલુ છે, ભાવનગરથી જાય છે અને ઘણા બધા અમરેલીના લોકો સુરત માટે એનો ઉપયોગ પણ કરે છે, કેમ કે તમે તમારી ગાડી લઈને પણ એમાં જઈ શકો છો, જઈ શકાય, અને ઘણા બધા લોકો ઉપયોગ કરે છે.
જઈ શકાય છે.
અને એ ભૂતકાળમાં જાફરાબાદથી પણ શરૂ કરવાની વાત હતી, હજી થયું નથી. પણ મેં કીધું એ પ્રમાણે સ્થાનિક સ્તરે રોજગારીનું સર્જન થાય, સ્કિલ અને સેમી સ્કિલ લોકોને રોજગારી મળે એવી કોઈ હજી એવા કોઈ સંજોગો હજી અમરેલી ખાતે નિર્માણ થયા નથી. સ્કોપ ઘણા બધા છે પણ અત્યારે નથી. દાખલા તરીકે એક વખત એવું પણ મનાતું કે અમરેલીમાં આજે કપાસનું આટલું બધું ઉત્પાદન થાય છે તો ભવિષ્યમાં ટેક્સટાઇલ લૂમ્સ બને, ટેક્સટાઇલ ક્ષેત્રે કે આગળ વધે, એવી બધી વાતો થઈ, પણ થયું નથી એમાં કંઈ નક્કર. એટલે બહુ અમરેલીની પરિસ્થિતિ બહુ આમ જેને કહેવાય ને ઘણી હાલક ડોલક જેવી છે. લોકોને ખાસ કરીને રોજગારીના બહુ મોટા ઇસ્યુ ઊભા થયા છે.
એટલે એક રીતે એવું કહી શકાય કે અમરેલી રાજ્ય માટે અને દેશ માટે ખાસ કંઈ આર્થિક યોગદાન તો નથી આપી રહ્યું, પણ કોઈ એવા ચર્ચાસ્પદ બનાવો અને ઘટનાઓ ત્યાં બનતી જ રહેતી હોય છે, જેના કારણે અમરેલી ચર્ચામાં આવતું રહે છે.
બરાબર છે.
હા, આ હતા ડૉક્ટર ભરતભાઈ કાનાબાર કે જેઓ તેમનો કિંમતી સમય ફાળવીને સમય મિરરને તેમના દિલની વાત, જે રીતે મોદી સાહેબ મનની વાત કરે છે, તેમના દિલની વાત અમરેલી માટે કરી. ભરતભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર સમય મિરરને સમય આપવા.
Thank you, thank you.
તો આ જ રીતે આપણે સમય મિરરના one to one talk to talk કાર્યક્રમની અંદર ફરીથી આવનારા એક મહેમાનની રાહ જોઈ રહ્યા છીએ અને મળશું ટૂંક જ સમયમાં. નમસ્કાર.